તુલસી પૂજન દિવસના રોજ શ્રી ઔદિચ્ય સહસ્ત્ર સિદ્ધપુરા બ્રહ્મ સમાજ માતૃશક્તિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન ડીસા ખાતે આવેલ હોટલ સ્પાર્કલિંગ ખાતે રાખવામાં આવ્યું હતું. પાયલબેન જોશી, અંકિતાબેન જોશી અને નિર્મલાબેન જાની દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં મુખ્ય મહેમાન તરીકે શિલ્પાબેન જોશી, ઇન્દુબેન મહેતા, ડિમ્પલબેન જોશી, અનિતાબેન જાની, શિલ્પાબેન ચોકસી અને નયનાબેન જોશી ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં 200થી પણ વધુ બહેનો ઉપસ્થિત રહ્યા અને સમાજમાં ચાલતા વિવિધ રિવાજો, સ્ત્રી સશક્તિકરણ, લવ જેહાદ વગેરે જેવા અનેક મુદ્દાઓ પર રજૂઆત કરવામાં આવી હતી અને સાથે સાથે સન્માનીય વડીલો દ્વારા લેવામાં આવેલ નવા નિયમોની પણ ચર્ચા કરવામાં આવી હતી. ડાયસ પર આવેલા દરેક મહેમાનોનું સ્વાગત કરીને જુદા જુદા ક્ષેત્રોમાં નોકરી કરતી બહેનોનું પણ સ્વાગત કરવામાં આવ્યું. બપોરના ભોજન પછી વિવિધ સાંસ્કૃતિક રમતોનું પણ આયોજન કરાયું અને તેમાં વિજેતા થયેલ દરેક બહેનોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ત્યારબાદ બધાએ ભેગા મળી ગરબાની રમઝટ માણી હતી અને દિવસ દરમિયાન ખૂબ જ સુંદર કાર્યક્રમ રહ્યો અને દરેક બહેનોએ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી માણ્યો. આખો કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો.